આ લે લે, હવાય પડી ગયું. ફૂલ એક કોઈ સડફ લાગી છે નહીં આવું. એટલે આ ફૂલ એ કોઈ બહુ લાગી છે ને આઘો જઈશ ને તો ધોતી બગડી જાય છે. હવે આઘું જવાય એવું નથી. લેના મશીનમાં જ જઈને લો, બધા ખૂતા હેતા. હા, મજા આવી ગઈ. હજી બધા ખૂતા હે તો કાયા કાયા જઈ સુઈ જાઓ, એટલે ખબર તો ન પડે.
અરે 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 અરે, હવાર પડી ગયું. આ લુગડા ધોવાના બાકી છે. એ બટા હમલા, એ હમલા,
શું છે બા?
એમ જો ઓલા લુગડા રહ્યા ને બકડિયામાં, એ ખાલી વોશિંગ મશીનમાં નાખવાના છે ને સાફ દબાવજે એટલે ધોવાઈ જશે. હું તો હારો સાબ બનાવું હો.
હો.
આહા.
એ બા, એ બા, એ ખાયો કે બહાર આવો તો. એ બા, એ ખાયો કે બહાર આવો.
એ હું રાડું પડે?
એ આમાં કોઈ ખંજી ગયું.
નોય.
એ હા.
અરે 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 અરે, આમ તો જો મારું રૂ એવું કોણ છે કે આમાં અંગી ગયું? બાસી એવી આવે હે, કોણ છે આવું? હા, મને તો લાગે છે ઓલી રહી ને મારી બેટી પુડલી, ઈ જ આમાં અંગે જઈ લાગે હે. રે ને પૂછું. આ પુડલી વિદાય. એ હું હે બા, પણ હું આઈ જો ને પછી હું જાજે. અરે મને હાસુ બોલ, ઓલા વોશિંગ મશીનમાં તું અંગી જઈ? એ ના બા, મને ખબર નથી. તું ના અંગે? એ ના. હા, તો મારો બેટો બાબલો દોય.
આ બબલા ઉધા.
શું રાડ્યું નાખો છો બા?
હા રે, મને હા શું બોલ્યો, ઓલા વોશિંગ મશીનમાં તું અંગી ગયો ને?
એ બા, મને ખબર નથી. હું તો ખાટલામાં હું તો કોણ વોશિંગ મશીનમાં મને નથી ખબર બા.
તું ના આવ્યો?
ના.
તો આ મારો બેટો ડોહો તો અંગ્યો ન હોય તોય લાઈને ને પૂછી લઉં. ડોહા ઊભો થા.
હું હે ડોશી, હુવા દે ને.
હે પછી હું જઈ ગયા. હું તને ખાલી એટલું પૂછું છું કે ઓલા વોશિંગ મશીનમાં તું અંગી ગયો?
એ ડોશી, હું પસા વરાનો ડોહો થયો, હું કોઈ જંગુ
એટલે તું ના ગયો?
ના.
તો મારું બેટું આવું તો કોણ હશે?
એ બા, એ આવડો ગગજો વાંઢો જ નહીં હોય ને? એ આપણા કાયમ ઘર વાય અંજી જાય તો આ વોશિંગ મશીનમાં નહીં અંજી ગયો હોય ને?
હા બેટા હોમલા, ઈ તારી વાત હશે હો. ઈ મારો બેટો બદલો લેવા હાટુ વોશિંગ મશીન માંગી ગયો. પણ કાંઈ વાંધો નહીં, આપણે એને એના ઘરે જવું હે ને એના પગ ભાંગી નાખવાના થા. હાલો લા બધા બધા ગઈ ગયા.
હાલો.
લો હાલો હાલો
પેરી, આપણા છોકરા ક્યાં હે?
એ તો ભણવા વઈ ગયા.
હા તો વાંધો નહીં. હાલ તો હવે વાડિયા જઈશું ને. હવે જો દી કેટલો માથે આવી ગયો.
ઘડીક બેહો ને પછી હાલ્યા જાશી.
હાલો હાલો બધા.
કંકુ ડોશી શું રાયડું નાખતી હવે?
શી ખબર.
આ ગગજા ઊભો થા, ઊભો થા એમ કહું.
હું હે ડોશી, શું રાયડું નાખે?
તારી માને તું અમારી હારે બાજ્યો તો એટલે રોજાના આવી મારા ઘર વાય આંગી જાતો તો, અને આજ બદલો લેવા હાટુ અમે બધા હુતા તા ને મારા વોશિંગ મશીનમાં આવીને આંગી ગયો. હે
હે ડોશી, આવા ખોટા નામાં દેમાં તારી માને અમે શું અહીંયા આવીને વોશિંગ મશીનમાં અંગી જાય હે?
એટલે તું ના હોય તો તારી વાહ હશે.
અલે કંકુ ડોશી, ખોટા નામ દેવા ને દાંત કેમ નાખી બધાય.
બરોબર છે.
મારા બેટા એકાય નથી માનતા.
ક્યાંથી મને આવા ખોટા નામ દો? મને કોઈ આમ નીકળશે ને મની.
એ કંકુ ડોશી, શું દેકારો માંડ્યો હે?
હા લે લે, મારા રોયા કુસલા, તું અંગે જતા મારા વોશિંગ મશીનમાં.
એ ડોશી, નો હોય કોઈ દી.
અરે અરે, આ મારા બેટા કોઈ માનતા નથી, હવે શું કરવું? સમજો, હજી તને ગગજા કહું હું, માની જા.
માને ક્યાંથી? અમે હંગવા આયા હોય તો માની ને, આમ સનમની નીકળતા.
કા વાંધો ને, માનતા નથી ને. પણ આમ જો, પોલીસ વાળાનો ફોન કરીશ હો.
અરે કર પોલીસ વાળાને ફોન, અમે કઈ બીતા નથી, બરોબર ને બેરી?
કા વાંધો ને, રહ્યો. ઓય તો ફોન લઈ લે, લાય લે, હું પોલીસ વાળા ફોન કરું. રહ્યો તમે બધાને હલવાડ દઉં.
એ પોલીસ વાળાને ફોન.
હાલો સાહેબ, હું ફતેહપુરથી કંકુ ડોશી બોલું છું. તમે ગાયે ગા આવો. એ આમ જોવો, આ અમારા ગામનો ગગજો રહ્યો ને, એ આવીને મારા વોશિંગ મશીનમાં આવી ગયો, માનતો નથી. એ હા, તમે ગાય ગા આગળ આવો. હાલો મારી, હલે તો ફોન.
આમ હાલ હાલ આગળ હાલ, બતાય ખબર પડે.
હાલો.
મારી દીકરી ખોટા નામ છે લે.
કોને ફોન કર્યો હશે હવે? આ ગામ આખું આવ્યું.
એ સાહેબ, મેં ફોન કર્યો તો.
શું કોઈ બાજુ?
એ સાહેબ, કોઈ બાજુ નથી. એમાં એવું છે ને, આ અમારો પાડોશી છે ગગજો વાંઢો, ઈ રહ્યો ને ઈ આવીને મારા વોશિંગ મશીનમાં હંગી ગયો.
શું કીધું? વોશિંગ મશીન માં ગયો?
હા.
અરે બાપ રે, લાગ ધોકો તારી માને ગઝા. પાડોશીની એટલી બધી બરત વોશિંગ મશીન માં હંગી ગયો? હે, વોશિંગ મશીન માં હંગ્યો?
એ સાહેબ, મારી વાત તો સાંભળો. હું કાંઈ વોશિંગ મશીનમાં ના હાંગ્યો. એને પૂછો, એને ભાર્યો મને.
હે રાને હંગ્યો?
એ સાહેબ, મેં એને ભાર્યો તો નથી. આ ને હંગ્યો હોય ને તો આઈના પાડોશી આ હંગ્યા છે, આખા ગામ મારે બાજી.
એ તમારી મને પાડોશી તમે કેવા હો? વોશિંગ મશીન માં હંગાય? ક્યાં તાર ડોશી, તાર ઘર ક્યાં છે?
એ સાહેબ, મારું ઘર ને અહીંયા આગળ જ છે.
હાલ દેખાડ. પેલા મારે જોવું પડશે કે હંગ્યા હે કે નહીં. જો હંગ્યા હોય ને તો મારી મારીને તોડ નાખું.
હા, હાલો સાહેબ.
હાલો હાલે ડોશી દેખાડ.
હાલો હાલો સાહેબ, દેખાડો.
હંગવાની કાંઈ ઓછી જગ્યા હે કે વોશિંગ મશીન માં હંગી જાવ હો?
આમાં જોવો તમે, એકદમ જોવો જોઈ.
અરે બાપ રે, હા આમ જો તો આમાં તો ટેડા મૂકી દીધા. હવે શું કરવું? હે ગગજા, આઈ માર જેટલા એના પાડોશી બધા હાલો. તમારી માને હંગવાની ઓછી જગ્યા હે, બદલો લેવા તમે આમાં વોશિંગ મશીનમાં હંગી જાય. તમારી મને કયો ભંગ્યો હંગ્યો? હાસુ બોલો, કયો હંગ્યો? હાસુ બોલો.
સાહેબ, અમે કહ્યું તો છીએ, અમે નથી ગયા.
હા શું બોલે? ઠોકો મને યાર.
માતાજીના આમ બસ.
મારા દીકરા બોલો, હંગીને તો માનતાય નથી. હવે કયો હંગ્યો એ શું ખબર પડે? આનું શું કરવું? હા એક આઈડિયો હે, આનો એક જ રસ્તો હે. આ ગુ લઈ લો એક વાટકામાં અને લઈ જઈ બધાને દવાખાને. પછી ગુની લેબોરેટરી કરી, પછી ખબર પડી જાય છે કોણ હંગ્યું હે. બરોબર હે. રોજમાં એક વાટકામાં ગુ ભરી લો, એક વાટકામાં ગુ ભરી લો.
શું કીધું? એ સાહેબ, આમાં કેટલી બાઈસ આવે છે ના ગુ હું ભરું? હે, કોઈ જ ન ભરું.
નહીં ભરો તમે તો વાંધો નહીં. એ આ કેસ આને પૂરો, જે હંગ્યું આપણે ઘીરે હાલો.
ના સાહેબ, ભરું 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 ભરું.
હા તો ભરી લો ને, કેસ બંધ કરી નાખીશ. હજી કહું છું માની જાવ કોણ હંગ્યું, નકર પછી દવાખાના રિપોર્ટમાં આવી જશે ને તો મારી મારીને તોડ નાખીશ.
અમને ન ખબર.
હા શું બોલ ગગજા, ભરી લીધો?
હા, ભરું સાહેબ.
ભરો ભરો કાંઈ કા થોડું કાંઈ ભરો ને ખાલી આ સેમ્પલ એક લેવાનું હોય. હાલો બધા, હાલો દવાખાને, ઢુકડું દવાખાનું હાલો. હા તમારી માને મારા દીકરા કાંઈ નહીં, વોશિંગ મશીનમાં હેંગી ગયા. હું કરવું આ બધાને?
ડોક્ટર સાહેબ, આ ગામના પોલીસ વાળા બધા આપણા દવાખાને શું આવે છે?
હે, સી ખબર આવે પીસ ખબર પડે શું છે. આવવા દ્યો જોઈ.
હાલો તમારી મને, હાલો બધાય. મારા દીકરા બોલો, આવા પાડોશી હોય, આવા રમીના પેટના પાડોશી હોય.
હા સાહેબ, શું થયું?
હું ડોક્ટર સાહેબ તમને વાત કરું, આ કંકુ ડોશીના ઘરે વોશિંગ મશીન પડ્યું હતું ને, તેના પાડોશી મારા દીકરા આવીને વોશિંગ મશીનમાં હંગી ગયા.
હા
હવે હંગવા વાળો કયો એની માનતાય નથી, એટલે અમે ગુ લઈને આવ્યા છે. આ બધાને અંદર લઈને હંગાડો અને આમાંથી કયો હંગ્યો એ ગુ મેચ કરો અને મને કયો રિપોર્ટ આપો.
હા, તો કાંઈ વાંધો નહીં.
થઈ જશે ને?
હા હા, એ હાલો બધા અંદર હાલો.
અંદર બાથરૂમ છે ને, તમે બધા
હા સિયા છે,
સાહેબ, પણ અમને સંડાસ ન લાગી.
સંડાસ ને લાગી એક ધોકો ઠોકી ને તો હમણાં આઈ નાઈ શેરી દે. જા લઈ જાઓ બધાને, લીંડી થી લીંડી મેચ કરો.
હાલો. હા હા,
હલો જાઓ.
હમણાં ખબર પડી જાય, જોવો ને.
મારા દીકરા બોલો, તો કાંઈ જમાનો આવ્યો. પાડોશી તા ઘણા હોય પણ આવા બરેલા હોય કોઈ વોશિંગ મશીનમાં હંગી જાય. રિપોર્ટ આવે એટલી જ વાર છે. આવવા દો રિપોર્ટ, આવવા દો. રિપોર્ટ કરવા ગયા ને દસ મિનિટ થઈ, હજી કેમ નો આયા? આ ડોક્ટર ને બધા ભાગી ન ગયા ને? મારા દીકરા ગામના ડોક્ટરે ને ફોડી નાખ્યો ને. હે, આટલી બધી વાર હોય તમારી મને? હે
સાહેબ, શું કરવું, બધાને અંકા વાર લાગે ને.
ડોક્ટર સાહેબ ક્યાં?
સાહેબ, એ રિપોર્ટ કરે છે, ગુ સામે ગુ મેચિંગ કરે છે.
એવું હે, તો તો હમણે આવશે. તમે બધાએ સેમ્પલ દઈ દીધું?
હા હા
બરોબર છે. આ આયા ડોક્ટર સાહેબ.
હા, વાર તો લાગે ને, તમે જ જોઈ લ્યો.
આટલી બધી વાર હોય? કોનું નામ આવ્યું? અરે બાપ રે, આ માણસનું નામ આવ્યું.
હા
તો આ કંકુ ડોશીના વોશિંગ મશીનમાં હંગનાર કોઈ બીજું નથી, બાદશાહ બાપો છે. હા, એનો જ ઘરવાળો. ક્યાં ગયો? તારી મને તું ને તું હંગી જા, પછી આ તારી વહુ ગામના નામ દે, પાડોશીના.
આ
ઉભો થા, ઉભો થા.
આ
ડોશી, તારો ઘરવાળો દઈ બીજા નામ દે.
મારા રોયા, તું જ હંગી ગયો અને પાછો એમ કે આ ગગજો હંગી ગયો. હે
આ આ આ
હવે મારો માં ગગજા, સોરી ઓ ભાઈ, તાર નામ તું તું નિર્દોષ છો. આના કામ હા બધા.
સાહેબ,
હા જેલમાં હવે, હાલ હા જેલમાં હાલ.
આ
સાહેબ, પૈસા તો દેતા જાઓ રિપોર્ટ ના.
રિપોર્ટના પૈસા કોણ દેશે?
તમે દ્યો.
રિપોર્ટના પૈસા અમે શું લેવ દઈ? રિપોર્ટના પૈસા આ હંજો ઈ માણા દે. આપે આપ.
સાહેબ, માર પાસે નથી.
અરે અરે, હમણાં એક દવો ઠોક ને બધું નીકળશે.
એ હાલો હાલો સાહેબ હાલો.
આ
હાલ્યો.
હવે રેડી.
અને હવે તારે જેલમાં આવવું પડશે. અને ડોશી, હવે આ ખોટા નામ કોઈને દેતી નહીં. હલે, મારો દીકરો વોશિંગ મશીનમાં હંગી ગયો.
બોલો સાહેબ, ઘરના ને ઘરના હંગી ગયા.
તઈ શું હવે?